નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદની મારવાડી સમાજની મહિલાઓએ દાહોદ હનુમાન બજારમાં આવેલ લક્ષ્મીનારાયણ મંદિરના પરિસરમાં ગણગોર પર્વની ધામધૂમથી ઉજવણી કરી. દાહોદની મારવાડી સમાજની મહિલાઓએ ગણગોર પર્વ નિમિત્તે દાહોદના હનુમાન બજારમાં આવેલી લક્ષ્મીનારાયણ મંદિરમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ગણગોર પર્વની ઉજવણી કરી. દાહોદમાં હોળી પર્વ બાદ મારવાડી સમાજની મહિલાઓ દ્વારા ગણગોર પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેમાં મારવાડી સમાજની મહિલાઓ 16 દિવસ સુધી શિવ પાર્વતી માતાની પૂજા કરતી હોય છે, જે પોતાના પતિની લાંબી આયુષ્ય માટે અને કુંવારી છોકરીઓને ભાવિ પતિ સારો મળે તે માટે પૂજા કરતી હોય છે. તેમજ ઘરમાં સુખ શાંતિ રહે તેવી આશા સાથે મારવાડી સમાજની મહિલાઓ આ પર્વ ઉત્સાહ અને ઉમંગ સાથે ધાર્મિક રીતે ઉજવતી હોય છે. આ 16 દિવસ દરમિયાન મહિલાઓ સજી ધજી મારવાડી સમાજની એક જૂથ થઈ રમતગમત, નાચગાન કરી ગણગોર પર્વની ઉજવણી કરતી હોય છે. જેમાં દાહોદના ગોવિંદનગર વિસ્તારમાં સ્થિત બગીચામાં મારવાડી સમાજની મહિલાઓ સજી ધજી રમતગમત કરી, ગીતો ગાઈ, નૃત્ય કરી ગણગોર પર્વની ઉજવણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં મારવાડી સમાજની મહિલાઓ ઉપસ્થિત રહી હતી. Reporter Nageshwar Sen, Crime Reporters TV News, Dahod.
हमारा फेस्टिवल है गणगौर। हम पूरी सारी छोरियाँ पूरे साल वेट करती है इस फेस्टिवल का, सजने धजने का, घूमने का, सब चीज़ का सबसे बेस्ट फेस्टिवल है ये हमारा। और ये जो पीछे आपको दिख रहा है, वो हमारी गणगौर माता है, जिसको लेकर हम लोग घुमाने निकलते हैं लास्ट डे के दिन। तो आज उसी का प्रोसेशन है, आज बड़ी गणगौर है हमारा।
क्या महत्वता होती है और उसका क्या महत्व है?
ये शोभा मतलब जिनकी शादी हो गई होती है वो भी, और जो कंवारी होती है वो लड़कियां अच्छे पति के लिए करती है, और जिनकी शादी हो गई होती है वो सौभाग्य अच्छा बनाने के लिए करती है।
आपका नाम?
इनाली अग्रवाल।
હોળીના બીજે દિવસે, ધૂળેટીના દિવસે અમે ગણગૌરનું વ્રત કરીએ છીએ. ગણગૌર એટલે શંકર પાર્વતીનું વ્રત હોય છે. એ 16 દિવસ સુધી અમે એની પૂજા કરીએ છીએ અને પોતાનો બધાને પતિ સારો મળે એના માટે આ પૂજા હોય છે. 16 દિવસ સુધી અમે પૂજા કરીએ છીએ અને 16 દિવસ બધા લોકો ઉપવાસ કરે છે અને સારી એવી પૂજા કરે છે બધા પોતપોતાના હિસાબે, અને હર્ષો ઉલ્લાસથી અમે આ ગણગૌરનો તહેવાર મનાવીએ છીએ. હેપી ગણગૌર.